આપણે ક્યાં છે? એક ગામથી બીજે ગામ જાઓ, ગમે ત્યાં જાઓ, ભટપટ્ટી લઈ જાઓ, ફટોફટો લઈ જાઓ, ગાડી લઈ જાઓ, મોટું લઈ જાઓ, ગમે ત્યાં લઈ જાઓ, પણ આપણી લાકડી ડીંગ છોડ દીધી, ગોફેણ છોડ દીધી, બધું છોડ દીધું. ને પછી તમે એમ જાઓ અને તમને ખબર છે કે ડીંગના ફાયદા કે ડીંગ લઈને જાય કૂતરું નહીં મેરા આવે. કૂતરું આવે ભાઈ? કઈ દુશ્મન હમો થાય તો ડીંગ ભાળી નહીં આવે. નાનો મોટો હપુલિયું જીવ જંતુ તો હુતું નાહી પડે. અને તમે તો ડીંગડી હતી નાની લાકડી, એ લોકો ડીંગડી કોલી જતો તમને બિલાડી સુધી વાહે પડે. સમય આવ્યો મિત્રો, આપણે આ બધું છોડ દીધું છે. આગળના જમાનાની અંદર કોળી ટીપાડવા જતો માણસ આખી કોળી હતા હતી ખબર લઈને ચાલે. કાજા ના તો કે કોળી ટીપાડવા, કોળી ટીપાડવા જત લે અમાર કોળી ટીપ દે. પેલો કોળી ટીપે નહીં તો કે હા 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 કઈ તું કાકા બેહો હમણાં એની ઘડી ટીપ દઉં. એટલે હાથો કાઢી અને ટીપી અને કમ્પ્લેટ હાથો પહેરાવી અને પાછા લઈને પછી જાય. અને આવના કોળી ટીપાડવા પેલી સીતરેલી ઠેલી ખાલી લઈ જાય. તે કે કાં જાય કોળી ટીપાડવા? તે પેલો આવનો હું કે ખબર, એ પેલા હું પાણી લીધો, પાણી ભર લાવ, પછી કોળી ટીપાડા લો. એટલે તમે વિચાર કરો, માલિક પાણી ભરતો થઈ ગયો. એમ કા માલિક થવાય? આગળના સમયની અંદર ઓરિજિનલ માલિક હતા ભાઈઓ. એક ગામે ચોરી થઈને બીજે ગામે વહી પડે ગામ આખું. પેલો આખો એક તમને કહું છું કે જ્યારે આ Dhanpur ની અંદર વાઘ સાથે દોસ્તી કરતા જૂના ડોહા છે, અને હું તો એમ કહું છું ને કે વાઘનો માહ ખાધેલા ડોહા બી આજે છે. તો ઈ વાઘનો સામનો કરનાર આદિવાસી કાં? જો ઈ તેદાનો એક ડોહો જો હરજન કંઠી નીકળતો હોય અને જો વાઘને મારી નાખતો હોય તો તમો વિચાર કરો, તમો બિલાડી મારી ભાવ ખરા? તમારામાં જો આપણામાં દમ તો છે જ, આપણામાં તાકાત તો છે જ, પણ તાકાત દબાઈ ગઈ.